ગાંધીના ગુજરાતમાં 65 લાખના દારૂ ઉપર ફરી વળ્યું બુલડોઝર. મહીસાગર જિલ્લાના બાલાસિનોર, વીરપુર પોલીસ સ્ટેશનમાં ઝડપાયેલ વિદેશી દારૂના નાશ માટે પ્રાંત અધિકારી અને પોલીસ અધિકારીઓની હાજરીમાં દારૂના જથ્થા પર બુલડોઝર ફેરવાયું. રાજસ્થાન અને અન્ય રાજ્યમાંથી ગુજરાતમાં લવાતા દારૂ જે ઝડપાયા હતા તે દારૂનો મહીસાગર પોલીસ દ્વારા નાશ કરવામાં આવ્યો. મહીસાગર જિલ્લાના બાલાસિનોર ટાઉન, બાલાસિનોર રૂરલ અને વીરપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઝડપાયેલા 65 લાખના દારૂનો નાશ કરવામાં આવ્યો. બાલાસિનોર પાસેની ડમ્પિંગ સાઇટ પર દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. મહીસાગરથી વિજય જોશી સાથે જોતા રહો સત્ય વિચાર ન્યૂઝ.
રોજ બાલાસિનોર પ્રાંત અંતર્ગત આવેલ પોલીસ સ્ટેશન બાલાસિનોર ટાઉન, બાલાસિનોર તાલુકા તથા વીરપુર પોલીસ સ્ટેશનનો પ્રોહિબિશનનો મુદ્દામાલનો નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી, જે અંતર્ગત કુલ 65,63,000નો મુદ્દામાલ સંપૂર્ણ સુરક્ષા સાથે અને સુપરવિઝન જોડે નાશ કરવામાં આવ્યો.
આ મુદ્દામાલ કેટલા સમયનો હશે?
જાન્યુઆરીમાં લાસ્ટ મુદ્દામાલ નાશની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ જે પણ મુદ્દામાલ પકડવામાં આવ્યો હતો એ તમામનો અત્યારે ત્રણે ત્રણ પોલીસ સ્ટેશનનો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો છે.
ઓકે.